રાશિ મંડળની પહેલી રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે, જેના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જાતકોને આજના દિવસ માટે કોઈ પણ એવા નિર્ણયો ન કરવા જે ઉતાવળિયા હોય, કારણ કે ઉતાવળિયા નિર્ણયો નુકસાન કરાવશે. પરિવારની સાથે જ્યારે બેસીને કામકાજ કરવાનું હોય તો થોડો તણાવ પણ રહેશે, પણ એવા સમયે મન મોટું રાખજો. સ્વાસ્થ્યની બાબતમાં આજના દિવસ માટે કદાચ થોડો ચડાવ ઉતાર જોવા મળશે. ખાસ કરી જે લોકોને સ્વાસ્થ્યમાં તકલીફ છે એને થોડી વ્યવસ્થિત દવાથી ધ્યાન રાખવું પડશે. શેર બજારને લગતા કામકાજ કરતા હોય તો આજના દિવસ માટે થોડું સાચવીને વ્યવહાર કરજો, નાણાકીય વ્યવહાર, કારણ કે આજના દિવસ માટે થોડું સાચવવું જરૂરી છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બહુ છે, સ્વામી જેનો શુક્ર છે, એવી રાશિ મંડળની બીજી રાશિની વાત કરીએ તો આજના દિવસ માટે શેરના લે વેચમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. શુક્ર આજે બળવાન બની રહ્યો છે આપનો. સાથે સાથે ગુરુ બળવાન હોવાના કારણે ધાર્મિક કાર્યોની સંભાવનાઓ પણ આજના દિવસ માટે વધી શકે છે. કોર્ટ કચેરીમાં નુકસાન થશે, છઠ્ઠું સ્થાન નિર્બળ છે. જૂના મિત્રોની મુલાકાત થાય અને મિત્રો દ્વારાની મુલાકાત દ્વારા ખૂબ જ સારો લાભ પણ થાય, કારણ કે આજનો દિવસ તમારા માટે મિત્રો સાથે સારો દેખાઈ રહ્યો છે. વાત કરીએ મિથુન રાશિની, જેના અક્ષર ક, છ અને ઘ છે. તો મિથુન રાશિ તો રાશિ મંડળની ત્રીજી રાશિ છે. બુધ એનો સ્વામી છે. બૌદ્ધિક વિકાસ તો આજના દિવસ માટે થવાના જ છે. પરિવારમાં પણ આજના દિવસ માટે એક સારી શાંતિની પ્રાપ્તિ થશે. પરિવારની શાંતિ જળવાઈ રહેશે આજે. તબિયતની બાબતમાં તમારે પણ થોડી કાળજી લેવી પડશે. દાંપત્ય જીવનની અંદર એક સારી હૂંફ મળશે. તો આ પ્રમાણેનો યોગ તમારી કુંડળીમાં ગ્રહ બળના આધારે ચંદ્રથી આજે જોઈ શકાય છે, નક્ષત્ર બળના આધારે. જય ગણેશ. કર્ક રાશિ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ અક્ષર છે કર્ક રાશિના. તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? ઘણી વખત પોતાના મિત્રો પણ શત્રુઓ બનતા હોય છે, તો શત્રુઓથી થોડી સાવધાની રાખવી પડશે આજના દિવસ માટે. કોઈ પણ જ્યારે વિચારો લેવા કરવાના હોય ત્યારે, કોઈ પણ નિર્ણય લેવાનો હોય ત્યારે સમજી વિચારીને કામકાજ કરવું. ધંધાની અંદર તો ફાયદાના યોગ દેખાઈ જ રહ્યા છે. કર્મચારીઓનો સહયોગ પણ સારો મળશે. આજનો દિવસ તમારા માટે સારો છે. સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ જેના અક્ષર છે, તો સિંહ રાશિવાળા જાતકો માટે આજે મહેનતમાં જે કંઈ કામકાજ કરશો એમાં વધારે સફળતા કદાચ મળે ન મળે, પણ કામ પ્રત્યે વિશેષ ધ્યાન આપજો. ધંધાની અંદર ધ્યાન આપવું પડશે. કોઈ પણ માધ્યમ બનતા પહેલા કોઈ પણ વ્યક્તિના વિચારો સાથે જ્યારે મધ્યસ્થી કરવાની હોય ત્યારે થોડો વિચાર કરજો. સંતાનોના પ્રશ્નમાં એક હળવાશ અનુભવાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે સિંહ રાશિના જાતકોને. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. મોસાળથી લાભ થાય, માતાના આશીર્વાદ મળે, એનાથી શાંતિ મળે. તો આજનો દિવસ તો આ પ્રમાણે સારો છે. બોલતા પહેલા થોડું ધ્યાન રાખવું પડે, કારણ કે ઘણા લોકો બોલતા પહેલા વિચાર કરે, અમુક લોકો બોલ્યા પછી વિચાર કરે. બોલતા પહેલા વિચાર કરે એવું વિચારે કે આ ના બોલ્યા હોત તો સારું હતું. બરોબર છે, ધ્યાન રાખવું. સગા વહાલાઓ દ્વારા તો લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ જ રહી છે. જય ગણેશ. તુલા રાશિની કરીએ, ર અને તો અક્ષર છે તુલા રાશિના.
મિત્રો, તુલા રાશિવાળા જાતકોને ભાઈ ભાંડુઓ દ્વારા લાભની શક્યતાઓ વધે, પરાક્રમમાં વૃદ્ધિ થાય, ભાગ્યોદયમાં પણ ઉત્તમ તકો મળે. આજના દિવસ માટે તબિયતની બાબતમાં થોડી કાળજી લેવી પડશે, થોડું સાચવીને કામકાજ કરજો. હવે વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. કોઈ પણ કામ ભાગીદારીવાળા કરવાના હોય તો આજના દિવસ માટે સારો લાભ થાય. એ ભાગીદારી ભાઈ સાથે પણ હોઈ શકે, ભાગીદારી પત્ની સાથે પણ હોઈ શકે, એ મિત્રો સાથે પણ હોઈ શકે. ભાગીદારી દ્વારા લાભ થાય. વેપારીઓ સાથેના સંબંધોમાં પણ સારા લાભ થાય. મતલબ માલની કોઈ લેવેચ કરવાની હોય તો નવા કામકાજમાં સફળતા મળે. પણ કોઈ પણ પ્રકારની ઉધારીથી બચવાનું રહેશે. સાચવીને કામકાજ કરવું ને એમાં લેવડ દેવડમાં તો ખૂબ કાળજીથી કામકાજ કરવું. આમ બોલ્યા કરતા લખીને કામકાજ લેવું તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. હવે ધનરાશિની વાત કરીએ. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર સેવા ધનરાશિવાળા જાતકો માટે ભાગ્યોદય માટે નવી અને સારી તકો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજની શરૂઆત થોડી ધીરજથી કરજો, કારણ કે એ ધીરજથી કરેલું કામકાજ તમને સારી સફળતા આપશે. એનો મતલબ કોઈ પણ કામમાં બને ત્યાં સુધી ઉતાવળ ન કરવી. હા, બહાર ગામ જવાનું થાય, મુસાફરી થાય, અચાનક કોઈ પરિભ્રમણના યોગ પણ આજના દિવસ માટે બની રહ્યા છે. તો આ પરિભ્રમણના યોગ જ્યારે બનતા હોય ત્યારે સમજી વિચારી નિર્ણય લઈને આગળ વધજો, સફળતા અપાવશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, માતાના સ્વાસ્થ્યની બાબતમાં થોડું આજે સાચવીને કામકાજ કરવું પડશે, થોડું સાચવવું પડશે, માતાની સેવા કરવી પડશે. નોકરિયાત વર્ગની જો વાત કરવામાં આવે તો ખર્ચમાં વધારાની સંભાવનાઓ દેખાય છે. કોઈ પણ સારા સમાચાર પણ આજે મળે. પરિવાર સાથે કોઈ માંગલિક પ્રસંગોમાં જવાના પ્રસંગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. કામકાજ કોઈ હરીફાઈવાળા હોય તો એમાં લાભની સફળતાઓ વધારે દેખાઈ રહી છે. ભાઈ પાંડવો દ્વારા પણ ઉત્તમ લાભની શક્યતાઓ છે. આજે સંપત્તિને લગતા કાર્યમાં એક સારો સહયોગ મળશે. મહેનત જેટલી કરશો એ પ્રમાણમાં સારામાં સારું ફળ આજના દિવસ માટે મળવાનું છે, તો મહેનત ઉપર ધ્યાન આપો આજે. હવે વાત કરીએ છેલ્લી રાશિ મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષરવાળા જાતકો માટે આજના દિવસ તો ધનનું સુખ તો સારું દેખાઈ રહ્યું છે. હા, પરિવારમાં થોડો તણાવ રહેશે. નાના મોટા રોકાણમાં લાભની સંભાવનાઓ છે. જમીનને લગતા કોઈ પણ પ્રકારના કામકાજમાં ફાયદાના યોગ પણ આજના દિવસ માટે બની રહ્યા છે. જય ગણેશ.